અને તમે રાત્રે 11 વાગ્યા સુધી ને 12 વાગ્યા સુધી મોબાઈલ ફોન ચાલુ રાખો છો. તમને કદાચ એમ હોય કે મારે ઘણી બધી માહિતી મારી પાસે છે, દેશના વિકાસ માટે ઘણા સારા વિચારો મારી પાસે છે, અને કદાચ રાત્રે 11:30 વાગે પ્રધાનમંત્રીશ્રીનો મને દિલ્હીથી ફોન આવે ને હું ના ઉપાડી શકું, દેશની બહુ અસેવા થઈ જાય, એવું તમે માનો છો? તારા જેવા એને 125 કરોડ છે. તને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીમાં જેપીસીમાં તને બોલાવવાનો હા કે ના? નથી. અને આપણે કંઈ એવા સેલિબ્રિટી નથી કે રાત્રે આપણને 11 11:30 વાગે પણ બહુ બધા આપણા ચાહકોના મેસેજ આવતા હોય ને આપણે ઇન્સ્ટાગ્રામ ખોલવું પડે, એવું આપણે નથી. એવું છે? નવરાશ સિવાય કંઈ છે રાતે? તો એમાં કેટલો બધો સમય, જો આપણે સમયની મર્યાદા જાણી નથી એટલે આપણો સમય એમાં જતો રહે છે. એક સિદ્ધાંત સમજવાનો કે જે વસ્તુ તમને મફત મળે ને એની કિંમત તમારે સમયની દ્રષ્ટિએ ચૂકવવી પડે. આ નેટ અત્યારે લગભગ મફત જેવું છે, મફત જ કહેવાય ઇન્ટરનેટ. એટલે તમે તમારી ચૂકવણી શેનાથી કરો છો? સમયથી, જે પૈસાથી પણ વધારે કિંમતી છે. When something is free, you pay it by time. જ્યારે કોઈ વસ્તુ મફત મળે ને ત્યારે એ ભોગ શેનો લે? તમારા સમયનો, જે પૈસા કરતાં પણ વધારે કિંમતી છે. હવે એ સમય મર્યાદા આપણે બરોબર જાણી નથી, એટલે પેલી નો લિમિટ હાથમાં આવતી નથી કે પારિવારિક સંબંધો, પરિવાર સાથે સમય વિતાવ્યો હોય એનો આનંદ. તો પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવી, એમાં તમે સારું કમાવાનો પ્રયત્ન કરો છો, કમાવ છો, તમારા પરિવારનો નિભાવ સારી રીતે કરો છો, તમારા સંતાનોનો ઉછેર સારા સ્કૂલમાં એને શિક્ષણ મળે, બધો પ્રયત્ન સારો કરો છો અને ઘણું સારું કરો છો. પણ જે હૂંફ હોય, જે પ્રેમ હોય, જે લાગણી હોય, સાથે સમય વિતાવ્યો હોય, એની સ્મૃતિઓ મોટી ઉંમરે રહે, એનો જે આનંદ રહે, એકબીજાને બળ મળે, એકબીજાના નાના મોટા Negative પ્રસંગે એકબીજાની હાજરીનો આનંદ મળે, હાજરીથી હૂંફ મળે, એ બધી એક બહુ મોટી વાત છે. નાનપણથી આવી રીતે સમય વિતાવ્યો હોય તો મોટા થઈએ ત્યારે વિખવાદના પ્રશ્નો ઓછા થાય અથવા નહીવત થઈ જાય. કુમાર મંગલમ બિરલાના પત્નીએ જ્યારે આ ઉત્તર આપ્યો ત્યારે ઇન્ટરવ્યુઅરે તો બહુ આશ્ચર્યથી પૂછ્યું કે તો પછી તમે શું કરો? 8 વાગે તમે મોબાઈલ જમા કર્યો તો પછી શું કરો? જાણે મોબાઈલ વગર આપણું જીવન અસ્તિત્વ જ નથી એવું થઈ ગયું. હા, આ મોબાઈલ બન્યો છે એ આપણને આપણી સેવા માટે બન્યો છે, આપણે એના નોકર બની ગયા. હું ઘણી વખત હસતા હસતા કહું છું કે દર ત્રીજી મિનિટે આપણે આપણા મોબાઈલને હાથ ના અડાડીએ ને તો આપણે ડિસ્ચાર્જ થઈ જઈએ.
મોબાઈલ તો જ્યારે આપણે ચાર્જ કરીએ ત્યારે, પણ દર 3 મિનિટે આપણો હાથ મોબાઈલને અડવો જ જોઈએ. અને 3-3 મિનિટે કાઢીને જોવે, કંઈક છે, કંઈક છે, તારે કંઈ નથી. પરિવારમાં પણ કદાચ આપણે સાથે જમવા બેઠા હો તો તમારા જમણા હાથમાં કોળિયો હોય અને ડાબા હાથમાં, જો બધાએ કહ્યું કે મોબાઈલ હોય. કુમાર મંગલમ બિરલાના પત્નીશ્રીએ કહ્યું કે બિરલા હાઉસમાં કસ્ટમ છે કે રાત્રે 8 વાગે મોબાઈલ જમા કરાવ્યા પછી રાત્રે 8થી 9:30 અમે ડાઇનિંગ ટેબલ ઉપર બધા સાથે હોઈએ. આવું કોની વાત કરું છું? 5 લાખ કરોડનો માણસ છે એની વાત કરું છું. એ રાત્રે પોણો કલાક જમવામાં બધા સાથે બેસે છે, પછી પોણો કલાક શું કરે તો કે બેસીને અમે પરિવારની વાતો કરીએ, કંઈક ઇતિહાસ સંબંધી વાત થાય, કંઈક વર્તમાન પરિસ્થિતિઓની વાત થાય, કંઈક આવનાર પ્રસંગોની ચર્ચા થાય, આયોજન થાય. 9:30 વાગે અમારા માતૃશ્રી બધાને મોબાઈલ પાછો આપે, 10 મિનિટ માટે આપે, એમાં ઇમરજન્સી ને અર્જન્સી ચેક કરી લેવાની, એ હોય તો અટેન્ડ કરી લેવાનું, બાકી મૂકી દેવાનું. કોઈક ટીવી જોવે, પછી પોતાની રીતે કંઈક સારો કાર્યક્રમ જોવે, કંઈક કોઈક વાંચે, જે કંઈ અનુકૂળતા. આપણને જીવન સમયની મર્યાદાનો જો ખ્યાલ હોય, આપણા વિચારોની મર્યાદાનો જો ખ્યાલ હોય, વ્યવહારિક મર્યાદાઓનો જો આપણે ખ્યાલ હોય, વર્તણૂક સંબંધી મર્યાદાઓનો જો આપણને ખ્યાલ હોય, તો પછી નો લિમિટ એટલે NO, નો લિમિટ એટલે પછી આપણી પ્રગતિમાં, સિદ્ધિ હાંસલ કરવામાં, જીવનમાં સ્થિરતા, સુખ, શાંતિ, આનંદમાં કોઈ પણ પ્રકારની લિમિટ નહીં રહે, અગાધ પ્રાપ્ત થશે. એટલે જીવન જીવવાની એક શૈલી સંબંધી આ વાત છે, જીવન જીવવાની એક કળા સંબંધી વાત છે. કારણ કે ભગવાને આપણને મનુષ્ય દેહ અને જીવન તો બધાને આપ્યું છે. અંગ્રેજીમાં એક કહેવત છે કે man is born crying, he lives complaining and he dies unsatisfied. કે માણસ છે રોતા રોતા જન્મે છે, ફરિયાદ કરતા કરતા જીવે છે અને પૂર્ણ અસંતોષ સાથે મરે છે. એટલે ભગવાને જિંદગી તો આપી છે, પણ બહુધા મનુષ્ય જીવન આવી રીતે પસાર થઈ જાય છે, કારણ કે આપણે જીવન જીવવાની કળા શીખ્યા નથી. એ કળા એ આ છે કે આપણે દરેક પ્રકારની આપણી મર્યાદાઓ સારી રીતે જાણી રાખી હોય તો પછી આપણા જીવનમાં પ્રગતિ, સિદ્ધિ, સુખ, શાંતિ અમર્યાદિત થઈ જાય. આ વાત આપણા મનમાં જલ્દી બેસે એમ નથી, પણ હકીકત છે. સૌથી પહેલાં તો આપણે જીવન સમય સંબંધી મર્યાદાઓ જાણવી જોઈએ કે ભગવાને આપણને આ 70-80 વર્ષનો મનુષ્ય દેહ આપ્યો છે, 5-10 પ્લસ માઇનસ ભગવાનની ઈચ્છાથી. પણ આ 70-80 વર્ષનો ખેલ છે. એ જો ખેલ બરોબર ખેલતા આવડે, રમતા આવડે, તો જીવનમાં શાંતિ, સુખ, પ્રગતિ બધું જ થાય. અને જો એ ખેલ બરોબર રમતા ના આવડે તો જીવનમાં શાંતિ, અસુખ. એમાં આ સમયની મર્યાદા આપણે બરોબર ઓળખી હોય કે આપણે દિવસમાં 8 કલાક સૂઈએ છીએ, એટલે એક તૃતીયાંશ દિવસ આપણો સુવામાં જાય છે. એટલે 24માંથી 8 કલાક આપણા સુવામાં જાય છે. એટલે તમે 70 વર્ષ આ પૃથ્વી ઉપર જીવો તો તમારા 23 વર્ષ તો સુવામાં જાય, તમને ખબર જ નથી કે તમારું અસ્તિત્વ છે કે નહીં. તમે 70 વર્ષ પૃથ્વી ઉપર જીવો તો તમારા 23 વર્ષ ચોખ્ખા સુવામાં જાય છે. તમે ખાલી 90 સેકન્ડ બ્રશ કરો તો તમારા 100થી વધારે દિવસો બ્રશ કરવામાં જતા રહે છે. એટલે એકચ્યુઅલી જે રિયલ ટાઈમ કહેવાય, આપણી પાસે જીવનમાં સાચો સમય બહુ ઓછો છે. એ સમયની મર્યાદા એ આપણે જીવનમાં જાણી રાખવી જોઈએ. સમયની મર્યાદાની સાથે સાથે આપણા વિચારોની મર્યાદા, વર્તણૂક સંબંધી મર્યાદાઓ પણ આપણે જાણી રાખવી જોઈએ. પ્રગતિ સંબંધી વિચાર આપણને કાયમ આવે છે. જનસંપર્ક કે સંબંધો બાંધવાના વિચારો આપણને કાયમ આવે છે. પણ ઘણા બધા હીન પ્રકારના વિચારો પણ હોય કે જે આપણને અધોગતિ તરફ લઈ જાય. એ વિચારોની પણ નો લિમિટ, એટલે કે મર્યાદા આપણે જાણવી જોઈએ. વિચારોની પણ એક મર્યાદાઓ આપણે રાખવી જોઈએ, નહીં તો વિચાર આપણને અધોગતિ અને પતન તરફ લઈ જાય. એ વિચાર સંબંધી મર્યાદાઓમાં પહેલી અગત્યની વાત આવે છે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને, જેમણે આ BAPS સંસ્થા વિશ્વવ્યાપી બનાવી, જે પોતે એક વ્યક્તિ સંસ્થા હતા, એમણે જે કાર્ય પૃથ્વી ઉપર કર્યું એ અદ્વિતીય, અજોડ છે. પ્રમુખ સ્વામી મહારાજે પોતાના એકલાના હાથે 1300થી પણ વધારે મંદિરો બનાવ્યા, જે એક વિશ્વ વિક્રમ છે. જ્યારે એમણે 354 મંદિર બનાવેલા ત્યારે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સે લખેલું કે he is the master builder of the 20th century, એટલે કે 20મી સદીના માસ્ટર બિલ્ડર છે. તો જ્યારે 1300 મંદિરો બનાવ્યો ત્યારે તો ગિનિસ બુક પાસે કોઈ શબ્દ જ નહોતા. પ્રમુખ સ્વામી મહારાજે પોતે 70થી પણ વધારે હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ અને કોલેજો બનાવી અને એનું સફળ સંચાલન કર્યું.
જે પણ એક અદ્વિતીય કાર્ય કહેવાય. તમારામાંથી ઘણા અહીંયા બેઠા હશે, કોઈ સંસ્થાઓ સાથે જોડાયેલા હશો. એક હોસ્પિટલ કે એક સ્કૂલમાં આપણે ટ્રસ્ટમાં વ્યવસ્થામાં હોઈએ તોય સાંજ પડે એના પ્રશ્નોથી થાકી જવાય. ત્યારે આવડું મોટું તંત્ર, આ BAPS સંસ્થા આટલી વિશ્વવ્યાપી છે, યુનાઇટેડ નેશન્સમાં એક એનજીઓ તરીકે પરમેનન્ટ સીટ છે. પ્રમુખ સ્વામી મહારાજે અમારા જેવા 1100 સંતોને દીક્ષા આપી. એમાંથી 750થી પણ વધારે સંતો graduate, post graduate, chartered accountant, doctors ને એન્જિનિયર છે. એમાંથી 150થી પણ વધારે સંતો એ બોર્ન અમેરિકન અને બ્રિટિશ સિટીઝન છે. એમાંથી 50થી પણ વધારે સંતો એ પોતે ખૂબ સારી ઇન્સ્ટિટ્યૂટ્સમાંથી ભણ્યા છે, જેવી કે Stanford, Harvard, Oxford, Carnegie Mellon, Yale આવી ઇન્સ્ટિટ્યૂટ્સમાંથી ભણ્યા છે. સાથે સાથે પ્રમુખ સ્વામી મહારાજે પ્રચંડ પુરુષાર્થ કર્યો સમાજના સર્વાંગી ઉત્કર્ષ માટે. દુનિયાના 60 દેશોમાં 18,000 ગામડાઓમાં જાતે ફર્યા. લોકો એમને પોતાના વ્યક્તિગત પારિવારિક પ્રશ્નો માટે સ્પષ્ટ ઉત્તર અને માર્ગદર્શન માટે પત્રો લખતા. એવા 7.5 લાખ પત્રો પ્રમુખ સ્વામી મહારાજે વાંચ્યા અને એનો ઉત્તર આપ્યો. 45 વર્ષના ગુરુપદે પ્રમુખ સ્વામી મહારાજે આ 7.5 લાખ પત્રો વાંચ્યા અને ઉત્તર આપ્યો, એટલે 45 વર્ષ સુધી રોજ 70 પત્રો વાંચીને એનો ઉત્તર આપ્યો. એમણે રવિવાર જોયો જ નથી. પ્રચંડ પુરુષાર્થ એમણે સમાજના ઉત્કર્ષ માટે કર્યો. સાથે સાથે 20 લાખથી પણ વધારે લોકોને વ્યક્તિગત મળીને એમના પ્રશ્નોનું સમાધાન કરી આપ્યું. એમણે 55,000નો સ્વયંસેવક દળ ઊભું કર્યું અને લાખો હરિભક્તો દેશ પરદેશમાં નિષ્ઠાવાન સમર્પિત તૈયાર કર્યા. એ પ્રમુખ સ્વામી મહારાજને જનમાનસનો જે અનુભવ, એમને જે ઘરે ઘરે ફર્યા એટલે વ્યક્તિગત પારિવારિક જીવનના પ્રશ્નોને એના સમાધાન માટેના અનુભવ, અને પોતે પૂર્ણ આધ્યાત્મિક જીવન જીવ્યા એટલે આધ્યાત્મિક માર્ગના તમામ રહસ્યોની જાણકારી, એ પ્રમુખ સ્વામી મહારાજને.